રાજુભાઈ આવ્યા છે, પાણીની સેવાનું કામ કરે છે.
હવે જો
બહુ પણ આ જો બધા પાડે છે ફોટા, ફોટા પાડવાની તૈયારી ચાલુ છે. જો તો આજે સવારે નહોતો આવ્યો ને, કાલે સવારે, એટલે આપણે અત્યારે મૂક્યો છે, તો જલ્દીથી પહેલાં એને જોઈ આવજો. અત્યારે યુટ્યુબ ફેમિલી ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम लेकर પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે સાડા સાત અને આપણે હવે જવાનું છે ઓફિસે. વાળ હજી ઓળવાના બાકી છે અને આજે કથા છે તો જવાનું છે કથામાં. તો અહીંયા વિડીયો શૂટ કરવા કે નહીં એ તમારા ઓલા આગળના વિડીયોમાં મેં તમને પૂછ્યું હતું. હવે તમે જે રીતે કર્યું હોય એ રીતે સાચું. અને ક્યારેક ક્યારેક છે ને ભાઈ વિડીયોમાં કોપીરાઇટ આવી જાય છે કે નહીં, એટલે આપણે વિડીયો ડિલેટ મારવો પડે છે. અને એ પછી વિડીયો છે ને આપણો ટાઈમ હોય સાત વાગ્યાનો, તો એ સાત વાગે આપણે ચડાવી નથી શકતા, એટલે એ દિવસે આપણી રજા ગણાઈ જાય છે. તો આ વિડીયોમાં ફૂલ વ્લોગમાં સપોર્ટ કરજો ને વ્લોગ. હાલો તો હવે જઈએ પહેલાં આપણે અંદર, પપ્પા અને ભાઈને બધા શું કરે છે એ પહેલાં આપણે જોઈ લઈએ, બરોબર? પપ્પા જુઓ જમવા બેઠા છે અને ભાઈ જો અહીંયા ભાગ્યો. વીડિયો વીડિયો ચાલુ કર્યો ને તો આપણે ભાગી ગયો. ને આપણે ઓળાવવાનું છે હવે માથું વીઆઈપી દાંતિયાથી.
बहुत तेज हो रहा है।
હાલો તો પહેલાં માથું ઓળાવી લેવી. હવે કપાવવાના થઈ ગયા છે. આ રવિવારે આપણે કપાઈ નાખશું વાળ. થઈ ગયા છે વાળ ready.
A few moments later.
આઠ વાગી ગયા છે ને અમે નીકળી ગયા છે કથામાં જવા માટે. આઠ વાગી ગયા છે ને અમે નીકળી ગયા છે કથામાં જવા માટે. એટલે આઠ ની હો, સોરી, પાંચ વાગી ગયા.
बस हवा निकल गई।
એમ નહીં, કયું વિટામિન મળે એ બોલ તો ખાવ એમ. માવામાં કયું વિટામિન મળે? માવામાં કયું વિટામિન મળે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બાડો જેલમાં ગયો ગયો વળતો મૂકી ગયો બધો.
કોણ ગયું?
રાજુભાઈ આવ્યા છે, પાણીની સેવાનું કામ કરે છે.
હવે જો
આ બધા જો ફોટા પડે અહીંયા. એટલે કથામાં આવ્યા ફોટા પાડવા આવ્યા, જુઓ તો બેઠા બેઠા.
તને જે લાગે તું તારો વ્લોગ ઉતારો, મેં અમે આવી ચૂક્યા છીએ કથામાં.
વાહ, મફત.
મફતના પડિયા ખાવા.
ફોટો બતાવી તો બતાવી તો હરખો.
ના આવ્યો, લાઈટ નથી એટલે હેમી અંજવાળું પાછળ છે.
આમ જો, આવા આવા ફોટા પડે છે. ફોન વેચવાનો છે, ફોન વેચવાનો લેવો હોય એ કહેજો.
હા ભાઈ, ના વેચવાનો આવતી ના નહીં કોઈ.
ત્રીસ દે તને શું વાંધો?
પાંત્રીસ.
બહુ પણ આ જો બધા પાડે છે ફોટા, ફોટા પાડવાની તૈયારી ચાલુ છે. જો
પાડો
ના ના, ફોટો પાડે.
અરે દેવા, ઉઠા લે રે બાબા.
તો કેના પાડ્યો?
એ આનો ફોટો
કેમેરામેન ને કેને મેન ને.
સદી દેવા આવે છે ચિરાગભાઈ.
લઈ લો પરસેદી, લઈ લો થોડીક. હાલો,
વરસાદી લઈ લો થોડીક થોડીક હો, થોડીક થોડીક આપજો.
ઓકે ને હવે?
ઓકે ઓકે ઓકે, તમારો આભાર. લ્યો પ્રસાદી લઈ લેવી. હું વીણાઈ ગયું.
એમ પરસેદી ખાઈ લીધી છે. તમારે ખાવી હોય ઠીક છે, નકર ખાઈ નહીં, એમ ખાઈ લીધી.
જય સત્યનારાયણ દેવ.
એમ અમારું કરી લીધું છે, એમ અમારું કરી લીધું છે.
ક્યાં એલા ફોટા મોકલ્યા છે? મોકલ્યા નથી ગ્રુપ.
આવી ગઈ.
નહીં આવ્યો, મારા રિસર્ચ પૂરતું ગયું. લાઈવ
ઓકે ઓકે, જો હજી અહીંયા જો.
એમ નો હાલે, મારા પાસે પાંચસો એ હોસ્પોટ કરતો હાર્દિક,
હા ભાઈ,
બટા હોસ્પોટ કરી દો.
હોસ્પોટ કરો.
એ હોટસ્પોટ કરી નાખી. જો અહીંયા છે રામદેવ મહારાજનું મંદિર. કુકરની સીટી વાગે જો, એમ વાગે છે. ભાળ બાટલો આમ જો ઓલું ફૂટ્યું કે નહીં, આમ જો ડાયરેક્ટ નિમેશભાઈ માથે જવાનું છે. જમીને આવી ગયા બહાર આપણે. અને આ તમે જોયું ને ગેસ આમાંથી બધો કાઢી નાખ્યો પહેલા, નકર છે ને થોડુંક હું થોડુંક વધી જાય. એટલે તો આવડે મોટી બાટલી લઈ લીધી. ખાલી બે જ બેઠા છે, બે જ બેઠા છે ને. આજ તો કોઈ આવવાનું નથી, કેમ કે ગયા તા આપણે કથામાં. પડિયાની બડિયાની પ્રસાદી થોડીક લઈ લીધી. હાલો તો પેલા આ સોડા પી લેવી આપણે. તો એટલી બધી લીધી છે, ખૂટશે તો નહીં ખબર જ છે. કા નિમેશભાઈ ખૂટશે?
નો ખૂટે ભાઈ, નો ખૂટે.
એટલી બધી તો નહીં ખૂટે, તોય તો કાંઈક કરશું. હાલો હમણાં કોઈક આવે ને તો આપી દેવું આપણે.
Amazing!
આ તો વહી ગયો હળવેક દે નીચે. ભાઈએ રાખી દીધો છે ચેલેન્જ, આ પેલા કોણ ખૂટવડે છે એમ. આપણે તો બહુ વધારે નથી પીવાની, થોડીક થોડીક.
મેરે પાસ તો બોતલ હી નહીં હે.
તારે તારી પાસે બોટલ નથી ને, આપણે બે આમાંથી કરી નાખશું તમ તારે. વાહ બહુ ખાટી છે, લેતો હો નિમી એક ઘૂંટડો મારતો ભાઈ. બહુ ખાટી છે ને.
જલજીરા ઓછી પડી ગઈ.
જલજીરા, ઓ જલજીરા ઓછી પડી બોલો એને. હજી ચાર ચાર પાંચ પાંચ જંજીરા નાખી દીધી તો હજી ઓછી પડી એને. તો આપણે જલ્દીથી પહેલાં વન કે કરવાના છે, તો જલ્દીથી પહેલાં વન કે કરાવી દો ને બાકી તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને ક્યારેક ક્યારેક આપણે છે ને વ્લોગનું થોડુંક આડાવળી થઈ જાય છે, તો એ થોડુંક કાલે આપણે પાછું આઠ વાગે મૂક્યો તો સવારે રોજ હવે જેમ બને ને એમ રોજ સવારે આપણે સાત વાગે જ આવી જાય વ્લોગ. હવે ડેલી વ્લોગ છે ને સાત વાગે આવશે, તો જલ્દીથી જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે હમણાં આઠ વાગ્યા પર આપણે છે ને વ્લોગ ચડાવ્યો છે, તો આજે સવારે નહોતો આવ્યો ને, કાલે સવારે, એટલે આપણે અત્યારે મૂક્યો છે, તો જલ્દીથી પહેલાં એને જોઈ આવજો. અને અત્યારનો વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. અને વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, જય શ્રી રામ.